શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમયની સાથે જીન્સનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, પરંતુ એક વસ્તુ લાંબા સમયથી એક જેવી જ રહી છે, તે છે જીન્સમાં હાજર નાના ખિસ્સા. તમે એ પણ જોયું હશે કે જીન્સની પેટર્ન અને સ્ટાઇલ બદલાતી રહે છે, પરંતુ નાના ખિસ્સા હંમેશા હાજર હોય છે. જીન્સ હોય કે સૂટ, દરેકની ફેશન સમય સાથે બદલાતી રહે છે અને ટ્રેન્ડમાં આવતી રહે છે. ઉદાહરણ તરીકે, જો તમે જીન્સ લો છો, તો જીન્સની શૈલી સમય સાથે કેટલી બદલાઈ ગઈ છે. 1970ના દાયકા દરમિયાન જીન્સ ઘણીવાર સીધા અને ભડકેલા હતા. ફ્લેર્ડ જીન્સમાં જાંઘથી પગ સુધી પહોળો કટ હતો. 1990ના દાયકા બેગી અને લૂઝ ફિટ જીન્સ 2000માં ટ્રેન્ડમાં આવ્યા હતા. લોકોને સ્લિમ અને ટેલર્ડ જીન્સ પહેરવાનું પણ પસંદ હતું. 2010મી અત્યાર સુધી સ્ટ્રેટ લેગ, ક્રોપ્ડ જીન્સ અને વિન્ટેજ જીન્સની શૈલીઓ ઉભરી આવી છે. આ સાથે ઊંચી કમર અને પહોળી લેગ જીન્સ સ્ટાઇલ પણ આજકાલ ટ્રેન્ડમાં છે. પહેલાના જમાનામાં જીન્સ સામાન્ય ડેનિમમાંથી બનાવવામાં આવતું હતું, પરંતુ હવે જીન્સમાં ઇલાસ્ટેન અને સ્પાન્ડેક્સ જેવી સ્ટ્રેચ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવે છે, જે તેને સ્ટ્રેચેબલ અને ફિટનેસમાં વધુ સારી બનાવે છે. તે પહેરવામાં પણ આરામદાયક છે. પહેલાના સમયમાં જીન્સમાં વાદળી અને કાળો રંગ મોટે ભાગે જોવા મળતો હતો, પરંતુ આજકાલ જીન્સ બજારમાં અનેક રંગો, ટેક્સચર અને પ્રિન્ટમાં ઉપલબ્ધ છે. જીન્સ પહેરવું આરામદાયક છે અને વ્યક્તિ વ્યાવસાયિક અને આકર્ષક લાગે છે. તેથી જ લોકો જીન્સ પહેરવાનું પસંદ કરે છે. ઉપરાંત, દરરોજ ધોવાની જરૂર નથી. તેનું ફેબ્રિક એવું છે કે તે ઘણા દિવસો સુધી ચાલે છે અને સરળતાથી ગંદુ થતું નથી. ઉપરાંત, જીન્સમાં ખિસ્સા હોય છે જે તમારા સામાનને હેન્ડલ કરવાનું સરળ બનાવે છે. શા માટે ત્યાં નાના ખિસ્સા છે? તમે જ્યારે પણ જીન્સ પહેરો છો ત્યારે તમે જોયું હશે કે તેમાં એક નાનું ખિસ્સા છે. પરંતુ ઘણા લોકો વિચારતા હશે કે તેનું કાર્ય શું હશે? જીન્સમાં આ નાના ખિસ્સા શા માટે સામેલ કરવામાં આવ્યા હતા તે વિશે બહુ ઓછા લોકો જાણે છે. ચાલો જાણીએ તેના વિશે. જીન્સમાં દેખાતા નાના ખિસ્સાને વેટ પોકેટ પણ કહેવાય છે. આ નાના ખિસ્સાનો ઉપયોગ ચેન્જ, ઘડિયાળ, ચાવી અને નાની વસ્તુઓ રાખવા માટે થાય છે. આ નાના ખિસ્સા 19મી સદીથી જીન્સમાં બનવાનું શરૂ થયું હતું. તેને ઘડિયાળ એટલે કે હાથ ઘડિયાળ રાખવા માટે ડિઝાઇન કરવામાં આવી હતી, પરંતુ હવે બહુ ઓછા લોકો ઘડિયાળ પહેરે છે. પરંતુ હવે માત્ર દેખાવ માટે આ નાના ખિસ્સાનો ઉપયોગ કરવામાં આવે છે.
પેન ડ્રાઈવ અને ચાવી જેવી નાની વસ્તુઓ રાખવા માટે વપરાય છે. દરમિયાન, જીન્સની ડિઝાઇન વધુ ચુસ્ત અને સ્કિની ફિટિંગ બનવા લાગી. આ સમયે રેટ્રો સ્ટાઇલ અને ડિસ્ટ્રેસ્ડ જીન્સ ટ્રેન્ડમાં આવ્યા હતા.